એકવીસ નવા મંત્રીઓને હજી સુધી કાયમી પીએ પીએસ ફાળવાયા નથી. એસઓ અને ડીવાયએસઓ એકવીસ મંત્રીઓની સંભાળી રહ્યા છે કામચલાઉ વ્યવસ્થા. માત્ર મુખ્યમંત્રી સહિત પાંચ મંત્રીઓના પીએ પીએસ રખાયા છે યથાવત. ડેપ્યુટી સેક્રેટરી, એડિશનલ કલેક્ટરના કક્ષાના અધિકારીઓ મંત્રીના પીએસ તરીકે કામગીરી કરે છે. ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા, પરસોત્તમ રૂપાલા, માફ કરજો, પરસોત્તમ સોલંકી, કનુભાઈના પીએ પીએસ યથાવત છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, પહેલા એવી વાત હતી કે જલ્દી જ ફાળવી દેવામાં આવશે પીએ અને પીએસ કાયમી રીતે, કેમ હજી સુધી ફાળવાયા નથી? એક મહિનો થઈ ગયો છે.
સત્તરમી ઓક્ટોબરે રાજ્યના મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને એ જ દિવસે એકવીસ એસઓ અને એકવીસ ડીવાયએસઓ એમ બેતાલીસ અધિકારીઓને કામચલાઉ જવાબદારી કે ફરજના ભાગરૂપે એકવીસ મંત્રીઓને ત્યાં ફાળવવામાં આવ્યા હતા. જોકે આ તમામ એકવીસ મંત્રીઓને હજી સુધી રેગ્યુલર પીએ કે પીએસ મળ્યા નથી. જે આ કેડરની વાત કરીએ તો મંત્રીઓના જે પીએ હોય છે એ પીએ તરીકે જે લોકો જવાબદારી નિભાવતા હોય છે તેમની જગ્યાએ અત્યારે ડીએ ડીએસ ડીવાયએસઓ જવાબદારી સંભાળી રહ્યા છે. એસઓ, ડીવાયએસઓ, ડેપ્યુટી કલેક્ટર શ્રેણીના અધિકારીઓ એ સામાન્ય સંજોગોમાં મંત્રીઓના પીએ તરીકેની જવાબદારી સંભાળતા હોય છે. ડેપ્યુટી સેક્રેટરી, એડિશનલ કલેક્ટર અને જોઈન્ટ સેક્રેટરી કક્ષાના અધિકારીઓ એ સામાન્ય સંજોગોમાં મંત્રીના પીએસ તરીકેની જવાબદારી સંભાળતા હોય છે, પરંતુ આ જવાબદારી અત્યારે એસઓ અને ડીવાયએસઓ સંભાળી રહ્યા છે. કેટલીક જૂની વ્યવસ્થા મુજબની કામગીરી પણ ચાલી રહી છે અને એ અધિકારીઓ પણ અત્યારે વ્યવસ્થા તૂટે નહીં અથવા તો વ્યવસ્થા જળવાઈ રહે એ માટે થઈ અને જે તે મંત્રીને ત્યાં કામગીરી તો કરી રહ્યા છે, પરંતુ એમની મુશ્કેલી એ છે કે તેઓ પોતાની સહી કોઈપણ સરકારી કાગળ ઉપર કરી નથી શકતા. એક મહિના ઉપર બે દિવસ વીતી ગયા છે, એમ છતાં હજી આ એકવીસ નવા મંત્રીઓ અથવા તો જેમણે ફરીથી શપથ લીધા છે એવા મંત્રીઓને રેગ્યુલર પીએ અને પીએસની ફાળવણી નથી થઈ. સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે એ મુજબ હજુ સામાન્ય વહીવટ વિભાગ એ આ નિમણૂક કરવા માટેની પ્રક્રિયા હાથ ધરી રહ્યો છે. એકથી બે દિવસની અંદર હવે આ નિમણૂકો થાય એ પ્રકારેની માહિતી મળી રહી છે, પરંતુ જ્યારે એટલે કે સત્તરમી તારીખે સત્તર ઓક્ટોબરના રોજ આ પરિપત્ર થયો હતો તો પરિપત્રની અંદર સ્પષ્ટ લખવામાં આવ્યું હતું કે બે મહિના માટે અથવા તો નવી નિમણૂક ન થાય ત્યાં સુધી આ બેતાલીસ અધિકારીઓ એ એસઓ અને ડીવાયએસઓ તરીકે કામચલાઉ વ્યવસ્થા મંત્રીઓના કાર્યાલયમાં નિભાવશે. જો કે એક મહિનો થયો, બે મહિનાની જો વાત કરીએ તો પચાસ ટકા એટલે કે એક મહિનો વીતી ગયો છે, પચાસ ટકા સમય વીતી ગયો છે, આમ છતાં હજી નિમણૂકો નથી થઈ, જેના કારણે કામચલાઉ વ્યવસ્થા ચાલી રહી છે. જો કે એ વ્યવસ્થાનો એક ભાગ છે, પરંતુ રેગ્યુલર વ્યવસ્થા નથી. સરકાર આ કાયમી નિમણૂકો જો કરે તો જે રેગ્યુલર કામગીરી થવી જોઈએ અથવા તો કામગીરીની અંદર જે ઝડપ આવવી જોઈએ એ ઝડપ આવી શકે છે.